હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રો. મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. દીવાબત્તી કરી લીધી છે માતાજીની. હું ચા પીવાની બાકી છે. ચા નાસ્તો આપણો રેડી થઈ ગયો છે, તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. ને ડીગી અત્યારમાં ઉઠે એવો વહેલો વહેલો ફોન જો. બોલો, હલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, ચા પીધો? તમે પીધો? એમ કે તમે પીધો? દાંતણ કર્યું? બકાવું છે કે મને શરદી થઈ છે. દવાખાને જવું ભાઈ, ડૉક્ટર પાન અંજી લેવા. આબુ ઈવન કહે છે કે આબુ. તો મિત્રો, આપણો ચા નાસ્તો આવી ગયો છે. ફટોફટ ચા નાસ્તો કરી નવી ચેનલના શૂટિંગમાં જવાનું છે. બે દાડાથી જવાનું હોય છે ને પછી બંધ થઈ જાય. બે દાડા જવાનું હોય છે ને પછી અચાનક ફોન આવે એટલે બંધ હોય. પણ આજ તો ફાઇનલ જવાનું જ છે. શું કહું છે? નાસ્તો કરવો? સાચું કે? મિત્રો, ફટોફટ નાસ્તો કરી લઈએ. તો મિત્રો, રાજુ કાકુ, મોમો ને બધા આવી ગયા છે અને અમે ચા નાસ્તો લઈને એક બાઇક ઉપર પાછા ચાર જણા હેડ્યા છે.
ના તો ખાલી ધોતી પહેરે ને બીજું કઈ નહીં.
આગળ જો લે.
દબાઈ ગયા અમે તો ભાઈ.
જા દો.
હેલો ગાઈસ, અમે દબાઈ ગયા છીએ.
તો મિત્રો, પહોંચી જશે લોકેશન ઉપર રાજુ કાકુને.
બે છીએ શાંતિથી. અમે શૂટિંગનું આયોજન કર્યું રાજુ કાકો બધા.
હું કોમેન્ટો જોઉં છું કાલની.
બધા તમે કરી કોમેન્ટો એ જોઉં છું.
હા, એ જોઉં છું.
અને મોમો શેટર પહેરીને બેસ્યા છે ઊંઘ ઉડીને. અને હવે આ વિડીયોની શરૂઆત કરવાની તૈયારીઓ છે, એના ઉપર ચર્ચા ચાલુ છે અને લોકેશનની વાત ચાલે છે. તો સમગ્ર ટીમ બેસી છે. મિત્રો, નવી ચેનલનું શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી જાય છીએ. તો મિત્રો, આજે લેટ થઈ ગયા, આજે 11:30 થઈ ગયા છે. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં. તો મિત્રો, આવી જાય છીએ ઘેર. અને ડીકીબેન, અલ્યા તારી, મેં તો હવારોનો ખોટો તો ભાઈ કીધું ગુગલો છો ગયો. હું વિડીયો બનાવજો તો શું કરજે તો શું ખોઈ ભાઈ? અલા તારી, ભાનાન બાલી નંગાથી હેતમ નતું જવાનું. હા, હું હોય તો ઘેર આપવા થયો ગોદા. તો મિત્રો, જમવાનું શું છે? ફટોફટ જમી લઈએ. તો મિત્રો, જમવામાં છે ફુલાવર અને ઝાલરોનું શાક છે આપણા ઘરનું, ઘઉંની રોટલી છે. આજે પાપડ મિત્રો લેવા નથી, છાશ લઈ લીધી છે. ડીગીને પીવી છે છાશ.
બસ અલા મૂછો આવી જાય ભાઈ, ચોકલા તો મૂછો આવી જાય ભાઈ. આ આ <laughs> હા હા, જો ફોન જો. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં. તો મિત્રો, આવી જાય છે શૂટિંગમાં અને શૂટિંગની શરૂઆત કરી નાખી છે. એક બે કટ પતી જશે. હવે આજ તો દરવાજો બંધ હતો, મેં ગાડીઓ ત્યાં મૂકીને આવ્યા છીએ અને અહીંથી હેડીને આપણે જવાનું છે. હોમમાં નારિયેળીઓ દેખાય એ કણ. તો મિત્રો, ગરમી એ લાગે છે, તો એ બધા પાછળ હેડતા હેડતા આવું છે અને બે ચાર જગ્યાએ લોકેશન બદલવાના છે આજે. તો અહીંથી હોય ને અહીંથી હોય ને અહીંથી હોય, એટલે થાક તો લાગશે અને ગરમી એ લાગશે. તો મિત્રો, કટ બતાવવાની કોશિશ કરશું તમે. આપણો કટ હજી હવે આવશે. મારી બે કટ લીધા પણ એમાં આપણો કટ નહોતો. મોમોને પાછળ આવું છે બધા. મિત્રો, કટ ચાલુ થઈ જશે.
પાછું ધ્યાન તો ચોરીઓના બધા કેસ બનવાનું વધારે થઈ ગયું છે, એટલે ઘેરથી માલ લઈને નીકળો, રૂપિયા લઈને નીકળો તો કોઈને વાત કરાય નહીં પાછું.
ડાકુ આવ્યો મારા પાસે. કોમેન્ટમાં કહી દેજો ડાકુ કોણ છે.
અને સિક્રેટ કોમ તો એકલા જ કરવા પડે. બાકી પેલા પેલા કોઈને વાત કરીને તો.
મિત્રો, શૂટિંગ પૂરું કરીને ઘેર આવી ગયા છીએ અને આપણે ચા લઈ લીધી છે ચા પીવા માટે. મુનોભાઈ સ્કૂલમાંથી ઘેર આવી ગયા. ડીગુબેન ઊંઘી રહ્યો. મિત્રો, ઉનાળો આવી ગયો અમારે તો, જોઈ લે પંખો ચાલુ છે, કારણ કે મિત્રો ગરમી ભરપૂર લાગે છે. એટલે એક બે પડીકો તમારો ને અમારો. મિત્રો, મને તો બિસ્કીટ ને હંગાતે ચા. ફટોફટ ચા પાણી કરી લઈએ. તો મિત્રો, અત્યારે વાગી જશે 4 અને ચા પાણી કરીને અમે ભાઈલોન બે જણા જઈએ છીએ ત્રોસવાડ દવાખાને જઈએ છીએ. તારે શું લાવવાનું?
બાટલી.
હા નહીં?
લાવ કહેવાય ઉધરોની.
ઉધરસની બાટલી. બીજું?
અને
બોમ.
હા, બોમ.
માથામાં ગહવા માટેનો બોમ, સરદર્દ. તો મિત્રો, આપણાના ગરમીના હિસાબે મોઢામાં ચોદો પડ્યો હોય એક બે, તો ડૉક્ટર સાહેબને બતાવતા આવીએ અને એના માટે કોઈ દવા મળે તો લેતા આવીએ, કારણ કે બોલાતું નહીં, થોડું જરાક બોલવામાં તકલીફ પડે છે અને કોક ખાઈએ ને તો ગળામાં દુખાય છે, એટલે બતાવી દેવું સારું. તો બતાવતા આવીએ ને દવા લેતા આવીએ. તો મિત્રો, ડુંગળી પાયા 2 દિવસ થયા ને 2 દિવસ પછી આપણે ફરી હેતરમાં ઓટો મારવા આવ્યા છીએ. હવે ડુંગળી મિત્રો બેસ્ટ દેખાય છે, કારણ કે પાઈ નથી ને ત્યાર સુધી આપણને કોઈ ડુંગળી જોવાની મજા નથી આવતી, કારણ કે હોઠો આખો ને આખો શેણાઈ જતો હતો, મતલબ કે આખો હોઠો આમ નમી જતો હતો પોણી ના મળવાના કારણે. અને અમુક અમુક ડુંગળીઓ મિત્રો બહાર નીકળી જાય છે, આવી તો આખા ખેતરમાં નીકળી જાય. અમુક લગભગ રાહુલભાઈ કહેતા હતા કે એક મહિનો તમારી ડુંગળી ટકશે, એટલે એક મહિના પછી આપણે બહાર કાઢી દેવી પડશે. મતલબ કે જેને આપણા મોરી વાવી છે ને મિત્રો, એ વના કરતી પહેલાં આપણે બહાર કાઢી દેવી પડશે ડુંગળીઓ.
મિત્રો, એવી બધા હોઠોને બધી મસ્ત ડુંગળીઓ બાજી જાય, તો જોઈ લો. અત્યારે હાલ બજારમાં મિત્રો સારો ભાવ છે. હોલસેલ ભાવ લેવા જઈએ ડુંગળી તો સવારે એક વેપારી હંગાતે વાત થઈ હતી આપણે લીલી ડુંગળી હાલવાની, પણ આપણે હાલવાની નહીં, પણ જસ્ટ ખાલી ભાવ લીધો હતો આપણે. તો મિત્રો, એ ડુંગળી આપણને કહેતા હતા 25થી 26, 27 રૂપિયા લીલી ડુંગળી લે, એ ભાવે લેવાની કહેતા હતા, પણ આપણે હાલી નહીં, કારણ કે આપણે લીલી નહીં વેપાર કરો. અને અત્યારે હાલ લીલી ડુંગળી વેપાર કરવા જઈએ ને તો ફાયદો થાય એવો છે, પણ આપણે નથી હાલી. મિત્રો, લીલી ડુંગળીનો વેપાર કરવા જઈએ ને તો બે રીતના ફાયદો થાય, વજનમાં અને ભાવમાં. કારણ કે સૂકી ડુંગળી 1 કિલો થાય અને લીલી ડુંગળી આપણે 500 નાખીએ ને તો 1 કિલો થઈ જાય. એટલે કે અડધી હોય ને લીલી ડુંગળી તો વજનમાં વધારે ઉતરે. પણ એના માટે મિત્રો આપણે દરરોજ ચૂંટવી પડે અને દરરોજ બજારમાં જવું પડે. આપણે દરરોજ બજારમાં જઈએ એવો ટાઈમ નહીં, દરરોજ ચૂંટે એવું સેટિંગ નહીં. નકર અત્યારે હાલો રોજ 2 મણ 5 મણ 2 મણ 5 મણ લઈને જઈએ ને ડુંગળી તો જાય ખરી 10 મણ 10 મણ. પણ મિત્રો, આપણા પાસે એવો ટાઈમ નહીં કે રોજ બજારમાં જઈ શકીએ અને રોજ ચૂંટી શકીએ. તો આપણે બસ ફૂકા છે ને એટલે જ કાઢીશું. તો મિત્રો, અત્યારે વાગી જશે 6:30 અને ફાઇનલી સૂરજ દાદા આથમી જશે, લાલ લાલ દેખાય છે આખું આકાશ. તો મિત્રો, આપણે ઘેર આવી ગયા છીએ તમાકુવાળા, આપણે સોરી, ડુંગળીવાળા ખેતરમાંથી, અને હવે બેઠા છીએ શાંતિથી. તો દિવસ આથમતો હતો, બતાવી દીધો. રિંકોને હેડ્યા છે દૂધ લઈને, તો આપણું દૂધ લેતો જશે. મુન્યો ઘર આગળ રમે જાય છે. ડીગુબેન હવે ઉઠ્યો છે મિત્રો, પણ હજી મૂડમાં નહીં. તો ડીગુબેન થોડો મૂડમાં આવે તો પછી બતાવીએ. મિત્રો, એક છોકરું ઉઠી ગયું છે અને હવે ટોમેટું ખાય. અડધું કાઢ લે બાયણા, કાઢી લે, અડધું બહાર કાઢી લે. હા, ડાયો છોકરો રાગ રાગ ખા ભાઈ. મિત્રો, આ બે જણો ફોન જોવું. મને ખાવાનું નહીં, આખો દાડો ફોન જોજો જ કરવાનો.
હું તો હાલ જ આવી.
ફોન જોવાનો આખો દાડો, ખબર નહીં પડતી કે જે. ઓહો હો, ગોદા ગોદા. તો મિત્રો, આપણે જમવાનું રેડી થઈ ગયું છે, જમી લઈએ. શું કહું? ચકુવાન હાથ દોરાઈ દેજે મોઢું બે. ચકુડે વન હાથનું મોઢું દોરાઈ દેજે. તો મિત્રો, અમારા ઘરમાં હેકીશું મગફળીઓ. તો આજબાજુ જો ફોલવાનું ચાલુ છે, આવડતું નહીં તોય. <laughs> હે, બધા જે છોકરા કાઢ્યું આ કહે. ઓહો, તો ડાયો છોકરો આવડી ગયું ભાઈ. આ બાજુ મુન્યો ખાવા બેસી ગયો મગફળીઓ. મિત્રો, જમવાનું એ રેડી થઈ ગયું. મિત્રો, જમવામાં આજે બનાવ્યું છે બાજરીના રોટલા છે, ખાવાની ખાવાની ભાઈ, અને ઘઉંની રોટલીઓ છે. અને મિત્રો, મિક્સ સબ્જી બનાવી છે આપણે, ડેટો અને શેગો છે ચોળોની, અને મિત્રો, દૂધ છે. તો ફટોફટ જમી લઈએ, જમીન પછી મળીએ. મિત્રો, જમવાનું પૂરું થઈ ગયું છે અને જમીન આવી જાય છે આપણે બોર ઉપર અને આપણું એડિટિંગનું કામકાજ ચાલુ કર્યું છે. ને બધા ભાઈઓ ભેગા થયા છે, વાતો કરે. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલા એન્ડ કરીએ છીએ. તો મને જો મારા બ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય પ્લીઝ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જોગણી.